ભરૂચના નવીનગરી વિસ્તારમાં રહેતા બુધાભાઈ, જેમની માસિક આવક માત્ર 12,000 છે, તેમને દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ તરફથી આશ્ચર્યજનક રીતે 87 લાખનું વીજ બિલ મળ્યું છે. સામાન્ય રીતે તેમનું લાઇટ બિલ દર મહિને માત્ર 800 જેટલું આવે છે, પરંતુ આ વખતનું અતિશય અને અણધારેલું બિલ જોઈ તેમને ભારે આઘાત લાગ્યો. બુધાભાઈ એક સામાન્ય શ્રમિક છે અને આટલી મોટી રકમનું બિલ તેમના માટે માત્ર ચિંતાજનક જ નહીં પણ અશક્ય પણ છે. અહેવાલો અનુસાર, આ બિલ DGVCLની ટાઈપિંગ મિસ્ટેકને કારણે જારી થયું હોવાનું મનાઈ રહ્યું છે. આ ઘટના DGVCLની કામગીરીમાં ગંભીર બેદરકારી દર્શાવે છે અને આવા કેસો સામાન્ય નાગરિકોમાં વિશ્વાસની ખોટ સર્જી શકે છે. સ્થાનિક સ્તરે આ ઘટનાની તપાસની માંગ ઉઠી રહી છે અને DGVCL દ્વારા તાત્કાલિક સુધારણા લાવવી જરૂરી બની ગઈ છે.
નવી નગરી ગોકુલનગર પાસે રહ્યો છે, ઝુંપડપટ્ટીમાં. હવે મારા દર મહિના લાઇટ બિલ 1300 કે 800 રૂપિયા આવે છે. હું દર મહિનો બિલ ભરું છું. આ ફેરી આ મારું બિલ એટલું બધું આવી ગયેલું છે કે જાણે 80 લાખ રૂપિયા. તે મને ત્યાંના પ્રેશર ચડી ગયું. મેં આજુબાજુવાળાને બતાવ્યું કે મેં આમ લાઇટ બિલ તો જરે કે તારો તો કે આટલું બધું મોટું બિલ છે એવું કે. હવે હું 12,000 રૂપિયા પગાર લાવું મહિનાના, આ કે હિસાબે હું લાઇટ બિલ ભરું?